તો Dang જિલ્લામાં સતત બે દિવસથી મેઘાની ધમાકેદાર બેટિંગ યથાવત છે. વરસાદના કારણે જિલ્લાની મુખ્ય ચાર નદીઓમાં પૂર આવ્યું. ચાર ગામોના મુખ્ય માર્ગ પર વરસાદી પાણી ફરી વળ્યા. સુબીરનો એક અને વઘઈના ત્રણ માર્ગો બંધ થયા છે. રસ્તા બંધ થતા વાહન ચાલકોને ચૂકે ભારે હાલાકી પડી છે, કારણ કે રસ્તો બંધ થયો છે. સતત બે દિવસથી ડાંગમાં પણ ભારે વરસાદ થઈ રહ્યો છે. ત્રણ માર્ગો બંધ થયા છે અને રસ્તાને જોતા હાલ તંત્ર તરફથી પણ લોકોને એલર્ટ કરાયા છે. સાવધાની રાખવા માટે કહેવામાં આવ્યું છે. ચાર ગામના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા.
ધીમી ધારે શરૂ થયેલો વરસાદ પોતાની ગતિમાં ધીમે ધીમે વધારો કરી રહ્યો છે, જેને લઈને જે Dang જિલ્લામાં નદીઓ આવી છે એ નદીઓના જળસ્તરમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો અંબિકા, ખાપરી, પૂર્ણા સહિતની જે નદીઓ છે, નદીઓ ગાંડીતુર થઈ છે. આપને સીધા દ્રશ્યમાં પણ બતાવવા માંગીશ કે જે ખાપરી છે એ ખાપરી નદી ગાંડીતુર થઈ છે, બે કાંઠે વહેતી થઈ છે. ત્યારે Dang જિલ્લામાં કેટલાક લો લેવલ કોઝવે પણ આવ્યા છે. લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થતા કેટલાક ગામો સંપર્ક વિહોણા પણ બન્યા છે. ત્યારે ખાસ કરીને જે નદી કિનારે ન જવા માટે તંત્ર દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી છે. નિશાંત મહાકાલ.